ભાવનગર મહાનગરપાલિકાની વડવા બોની પેટા ચૂંટણીના ઉમેદવારોએ ફોર્મ ભર્યા. ભાવનગર મહાનગરપાલિકા વડવા બ વોર્ડની પેટા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસના ઉમેદવારોની જાહેરાત કરાઈ છે. વડવા બ વોર્ડ નંબર ત્રણની પેટા ચૂંટણીમાં ભાજપ કોંગ્રેસ દ્વારા સૌથી વધુ વસ્તી ધરાવતા કોળી સમાજના ઉમેદવારને તક આપવામાં આવી છે. જ્યારે વડવા બ વોર્ડમાં ભાજપના ઉમેદવાર તરીકે વડવા બ વોર્ડના પૂર્વ નગરસેવક અમરસિંહ ચુડાસમાએ નામાંકન પત્ર ભર્યું છે. ભાજપ કાર્યાલય ખાતે સભાબદ્ધ રેલી યોજી કલેક્ટર કચેરી ખાતે પહોંચી હતી. ચૂંટણી અધિકારી સમક્ષ નામાંકન પત્ર રજૂ કર્યા હતા. ભાજપના ઉમેદવાર અમરસિંહ ચુડાસમાએ પોતાના ઉમેદવારી પત્ર ભર્યા બાદ વડવા બ વોર્ડના મોટાભાગના વિકાસના કાર્યો પૂર્ણ થઈ ગયા હોવાનું જણાવ્યું હતું. છતાં કોઈ પણ કાર્ય બાકી રહેતા હોય તો આગામી સમયમાં પૂરા કરવામાં આવશે. ભાજપ ઉમેદવાર અમરસિંહ ચુડાસમાના ઉમેદવારી પત્ર કાર્યક્રમમાં શહેર ભાજપના પ્રમુખ અભયસિંહ ચૌહાણ, મેયર ભરત બારડ, ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
અમારા વડવા બ અમારા પ્રદેશના શીર્ષ નેતૃત્વ અને અમારું ભાવનગર પ્રમુખ, અમારા ધારાસભ્યશ્રીઓ, અમારા પૂર્વ પ્રમુખો અને અમારા તેરે તેર વોર્ડના કાર્યકર્તાઓ અને ખાસ કરીને અમારા વડવા બ વોર્ડના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીંયા ઉપસ્થિત હતા. અને જે કાંઈ પણ વડવા બમાં વિકાસના કામો ખૂબ કર્યા છે પાર્ટીએ, જે કાંઈ તૂટી રહી ગઈ છે એ પૂરા કરવાના પૂરા પ્રયત્ન કરીશ, નિષ્ઠાથી પ્રયત્ન કરીશ એવું હું અમારા વડવા બ વોર્ડના મતદારોને વચન આપું છું.
જ્યારે કોંગ્રેસના ઉમેદવાર તરીકે પૂર્વ નગરસેવક તરીકે હિંમત મેણિયાએ ઉમેદવારી પત્ર ભર્યું હતું. જશોનાથ ચોક ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી અને રેલી સાથે કલેક્ટર કચેરી ખાતે કોંગ્રેસના આગેવાન અને કાર્યકર્તાઓ પહોંચ્યા હતા. જોકે વડવા બ વોર્ડના ગત ક્રમમાં ભાજપની પેનલની વિજય થયો હતો, પરંતુ વડવા બ વોર્ડના અનેક વિસ્તારમાં ખૂબ જ પછાત હોવાથી વિકાસના કાર્યો નથી થયા તેમ જણાવી કોંગ્રેસના ઉમેદવાર હિંમત મેણિયાએ જણાવ્યું હતું કે કોંગ્રેસની જીત નિશ્ચિત છે અને તેના દાવા સાથે હિંમત મેણિયાએ વિશ્વાસ દર્શાવ્યો હતો.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે વોર્ડ નંબર ત્રણ વડવાબના પેટા ચૂંટણીના ઉમેદવાર તરીકે મેં ઉમેદવારી નોંધાવી છે. કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે હું અગભાઈ ભીમજીભાઈ મેણિયા ઉર્ફે પૂર્વ કોર્પોરેટર હિંમતભાઈ મેણિયા. આવનારી ચૂંટણીમાં કોંગ્રેસ પક્ષ દ્વારા કોંગ્રેસ પક્ષના બધા કાર્યકરોના સહકારથી જબરજસ્ત અમે દેખાવ કરીને મોટા માર્જિનથી સો ટકા નહીં પણ એકસો ને એક ટકા આ ચૂંટણી અમે જીતશું.
હિંમતભાઈ, વાત કરીએ તો કયા મહત્વના મુદ્દાઓ લઈને કોંગ્રેસ ચૂંટણી લડશે?
મહત્વના મુદ્દા વડવા બને કેટલા સરપંચ રહ્યા છે, જેવો કે કુંભારવાડા રેલવે ફાટકનો ઓવરબ્રિજ, પાણીની ટાંકી બનાવી, તો છતાં લોકોને મોટર મૂકવી પડે છે, પ્રશ્ન હલ નથી થતા. ખોટી રીતે વડવાબરની અંદર જે નદીનો વિસ્તાર છે ના ડિમોલેશનના નામે લોકોને નોટિસો ફટકારીને જે ભારતીય જનતા પક્ષની ગરીબ અને પછાત વર્ગના લોકોને હેરાન કરવાની નીતિ છે, આ નીતિને અમે આગળ વધારીને જબરજસ્ત દેખાવ કરીને સો ટકા અમે ચૂંટણી જીતશું.